Hello friends, welcome to Current with Kishan sir. આજે આપણે એક મહત્વપૂર્ણ Current TOPIC જોઈશું, એ છે yudh abhyas 2024. તો છેલ્લા 6 એક મહિનાની અંદર જે પણ મહત્વપૂર્ણ યુદ્ધ અભ્યાસ થયા છે, જેને આપણે મિલિટરી એક્સરસાઇઝ કહીએ છીએ, એ આજના લેક્ચરની અંદર કવર કરીશું. બીજી વસ્તુ કે હું તમને કોષ્ટક આપી દઈશ, કારણ કે જો આને જો તમે ઇન્ડિવિજ્યુઅલી તમે તૈયાર કરવા જશો ને ક્વેશ્ચન, જો આમાંથી એકાદ માર્કનો ક્વેશ્ચન એક્ઝામની અંદર બનતો હોય છે, અને આને જો તમે ઇન્ડિવિજ્યુઅલી ભણશો, મતલબ કે એક એક ક્વેશ્ચન અને એનો આન્સર એ રીતના ભણશો, તો ક્યારે પણ તમને યુદ્ધ અભ્યાસ યાદ નહીં રહે. આને યાદ રાખવાની એક ટ્રીક છે. કઈ રીતના કે ભાઈ એ દેશ સાથે આપણે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરીએ છીએ એને તમે એક સાથે જોઈ લો. એટલે કે હું તમને એક કોષ્ટક આપીશ, લાસ્ટમાં આપણે એક કોષ્ટક જ જોઈશું અને આપણે કોષ્ટક દ્વારા જ યુદ્ધ અભ્યાસ યાદ રાખવાનો ટ્રાય કરીશું. કારણ કે જો તમે ઇન્ડિવિજ્યુઅલી ભણશો, કારણ કે એક જ દેશ સાથે આપણે 4થી લઈને 5 યુદ્ધ અભ્યાસ કરીએ છીએ અને બધાના નામ અલગ અલગ હોય છે. હવે જો તમે બધાને ઇન્ડિવિજ્યુઅલી ભણશો તો એકબીજામાં મિક્સ થઈ જશે. તો ક્યારે પણ તમારે ઇન્ડિવિજ્યુઅલી તૈયાર નથી કરવાના. તમારે સિમ્પલી શું કરવાનું છે કે દેશ અને એ દેશ સાથે જેટલા પણ યુદ્ધ અભ્યાસ કરતા આવીએ એને આપણે એક સાથે વાંચીશું. તો એનું આપણે એક કોષ્ટક બનાવેલું જ છે, આ પીડીએફની અંદર જ તમને મળી જશે. તો એ રીતના તમારે તૈયાર કરવાનો છે. એ પહેલા અમુક મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે જે મને લાગે છે કે એક્ઝામની અંદર આવી શકે. તો સૌથી પહેલા યુદ્ધ અભ્યાસને લઈને જે મહત્વપૂર્ણ ક્વેશ્ચનો છે ઇન્ડિવિજ્યુઅલી એ હું પહેલા તમને કરાવી દઈશ અને એના પછી આપણે કોષ્ટક ઉપર જતા રહીશું અને કોષ્ટકમાં દેશ અને એ દેશ સાથે જેટલા પણ યુદ્ધ અભ્યાસ કરીએ છીએ એ યુદ્ધ અભ્યાસ જોઈશું. આની પીડીએફ આપણી એપ્લિકેશનની અંદર મળી જશે. જે પણ હું લેક્ચર લઉં છું current affairs ના, એની પીડીએફ હું બીજા જ દિવસે અપલોડ કરી દઉં છું. જેમ કે લાસ્ટમાં મેં જીઆઈ ટેગનો લેક્ચર લીધો હતો, તો જીઆઈ ટેગની પીડીએફ છે એ અપલોડ કરી દેવામાં આવી છે, ત્યાંથી તમે કલેક્ટ કરી શકો છો. સિમ્પલી તમે એપ્લિકેશન ઓપન કરશો, અહીંયા થ્રી ડોટ ઉપર જશો, નેવિગેશન બાર આ રીતના ખુલી જશે. અહીંયા ફ્રી મટીરિયલ લખેલું છે, એના ઉપર ક્લિક કરો અને સ્માર્ટ current affairs નું અહીંયા તમને કોર્સ જોવા મળશે ફ્રીમાં ટોટલી. એના ઉપર તમે ક્લિક કરશો ત્યાં તમને મંથલી current affairs ની પીડીએફ, કરંટ ટોપિકની પીડીએફ, ગુજરાતનું current affairs, જીકેની પીડીએફ, બધી પીડીએફ તમને અહીંયા મળી જશે. સાથે સાથે વિડીયો સેક્શનની અંદર જશો, અહીંયા ઉપર ડોક્યુમેન્ટ લખેલું છે, અહીંયા વિડીયો સેક્શનમાં જશો ને તો ત્યાં તમને બધા જ સબ્જેક્ટના ફ્રીમાં વિડીયો જોવા મળશે. તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય, જો તમારે કોઈ પણ સબ્જેક્ટના વિડીયો જોવા હોય તો તમે વિડીયો સેક્શનની અંદર જઈને કોઈ પણ સબ્જેક્ટના ફ્રીમાં વિડીયો જોઈ શકો છો. તો એના માટે અહીંયા વિડીયો સેક્શનની અંદર તમારે જવાનું છે. તો પીડીએફ તમે અહીંયાથી કલેક્ટ કરી શકો છો. બીજી વસ્તુ કે જો તમારી જોડે એન્ડ્રોઈડ નથી મોબાઈલ, આઈફોન છે, તો એના માટે પણ મેં સુવિધા કરેલી છે. આપણી વેબસાઇટ છે teachingkishan.com, ત્યાં જઈને પણ તમે પીડીએફ ત્યાંથી મેળવી શકો છો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. એ પહેલા હું તમને કહી દઉં કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે, આને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દેજો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. ચલો તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલો જ ક્વેશ્ચન છે 2024નો જ ક્વેશ્ચન. તો જાન્યુઆરી 2024ની અંદર જ એક સરસ મજાનું યુદ્ધ અભ્યાસ થયું, જેનું નામ છે ડેઝર્ટ સાયક્લોન. તો ડેઝર્ટ સાયક્લોન 2024 એટલે કે જાન્યુઆરી 2024માં જ એક યુદ્ધ અભ્યાસ થયું, જે ભારતે કયા દેશ સાથે કર્યું? તો યાદ રાખજો, યુએઈ સાથે કર્યું. અને રિસેન્ટલી તમને ખબર છે કે ભાઈ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર યુએઈના પ્રેસિડેન્ટ આવ્યા હતા, તો એ પણ આપણે યાદ રાખવાનું છે, એ પણ તમને ખબર હોવી જોઈએ. સમયની વાત કરીએ તો 2 જાન્યુઆરીએ આ યુદ્ધ અભ્યાસની શરૂઆત થઈ ગઈ છે અને 15 જાન્યુઆરી સુધી આ યુદ્ધ અભ્યાસ ચાલવાનું છે. કઈ જગ્યાએ? તો રાજસ્થાનના થારની અંદર આ યુદ્ધ અભ્યાસ થઈ રહ્યું છે. તો 2024માં જ થયું છે, તો મહત્વપૂર્ણ છે, મોસ્ટ આઈએમપી છે, યાદ તમે કરી જ દેજો કે ભાઈ ડેઝર્ટ સાયક્લોન યુદ્ધ અભ્યાસ આપણે કયા દેશ સાથે કર્યું? તો યુએઈ સાથે કર્યું. અને કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે યુએઈના પ્રેસિડેન્ટ છે, તમને ખબર છે, આપણા વાઇબ્રન્ટ ગુજરાતની અંદર પણ આવ્યા હતા. નેક્સ્ટ વાત કરીએ, હાલમાં ભારતીય વાયુસેના દ્વારા સમર વાયુ રક્ષા મિસાઇલ પ્રણાલીનું સફળ પરીક્ષણ ક્યાં કર્યું? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, most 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 IMP question છે, આની અંદર મેં લીધો છે. તો હાલમાં ભારતીય વાયુસેના દ્વારા સમર વાયુ રક્ષા મિસાઇલ પ્રણાલીનું સફળ પરીક્ષણ ક્યાં કર્યું છે? તો આંધ્રપ્રદેશની અંદર કર્યું છે. અહીંયા જે સમર શબ્દ છે, તો આ સમર શબ્દનું ફૂલ ફોર્મ પણ એક્ઝામની અંદર પૂછાઈ શકે. શું છે ફૂલ ફોર્મ? તો surface to air missile for assured retaliation. ફરીથી રિપીટ કરું છું, surface to air missile for assured retaliation આ સમરનું ફૂલ ફોર્મ છે. રિસેન્ટલી ભારતીય વાયુસેના દ્વારા અસ્ત્ર શક્તિ 2023 યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું, જેમાં આ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ મિસાઇલ 2.5 મેકની સ્પીડ ધરાવતી મિસાઇલને નષ્ટ કરી શકીએ છીએ. ઓકે, આ જે મિસાઇલ બનાવી છે સમર નામની વાયુ રક્ષા મિસાઇલ, જેનાથી કોઈ પણ સરફેસ, જો આ સરફેસ ટુ એર છે, મતલબ કે છોડવામાં આવશે સરફેસથી અને એનું જે ટાર્ગેટ હશે એ એરમાં હશે, તો એરની અંદર કોઈ પણ બીજી મિસાઇલ હશે જેની સ્પીડ 2.5 મેકની હશે, 2.5 મેક સુધીની હશે. 2.5 મેકનો મતલબ ખબર છે? એક મેકનો મતલબ થાય ધ્વનિની સ્પીડ. ધ્વનિની સ્પીડ હોય ને એને એક મેક કહેવામાં આવે. તો ધ્વનિની સ્પીડથી અઢી ગણી વધારે સ્પીડ ધરાવતી કોઈ મિસાઇલ હોય તો એને પણ તોડી પાડવામાં સક્ષમ છે આ સમર મિસાઇલ. આ સાથે આકાશ મિસાઇલ દ્વારા સિંગલ ફાયરિંગ સાથે 4 લક્ષ્યને નષ્ટ કરી દીધા. તો આ પણ એક વિડીયો છે વાયરલ થયો, તો તમને ખબર છે. તો એની અંદર જે મિસાઇલ હતી ને એ આકાશ મિસાઇલ હતી, જેમાં સિંગલ ફાયરિંગની અંદર એક સાથે 4 લક્ષ્યને આપણે નષ્ટ કર્યા હતા.
અને આકાશ મિસાઇલની રેન્જ પૂછાય તો કેટલી છે? 25 કિલોમીટરની રેન્જ છે. તો આ યાદ રાખજો. આ યુદ્ધ અભ્યાસનું નામ પણ આપણે યાદ રાખવાનું છે. એક્ઝામની અંદર એવું પણ પૂછાય કે નીચેનામાંથી કયા યુદ્ધ અભ્યાસની અંદર સમર મિસાઇલનું પરીક્ષણ કરવામાં આવ્યું? તો અસ્ત્ર શક્તિ મિસાઇલ, અસ્ત્ર શક્તિ સોરી યુદ્ધ અભ્યાસ એનું નામ છે. નેક્સ્ટ વાત કરીએ, ભારત અને કયા દેશની વચ્ચે પ્રથમ સૈન્ય અભ્યાસ ચક્રવાત વનનું આયોજન કરવામાં આવ્યું? તો આન્સર આવશે ઇજિપ્ત. આ એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે આ પહેલું સંસ્કરણ છે. અગાઉ આપણે ઇજિપ્ત સાથે ચક્રવાત કરીને કોઈ યુદ્ધ અભ્યાસ કર્યું નથી. 2023માં પહેલી વખત કર્યું છે ચક્રવાત વન, એટલા માટે આ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, જેને ઇંગ્લિશમાં સાયક્લોન પણ કહેવામાં આવે છે. તો સાયક્લોન વન, ચક્રવાત વન બંને એક જ છે. તો એક્ઝામની અંદર સાયક્લોન લખેલું હોય કે ભાઈ સાયક્લોન વન નામનું યુદ્ધ અભ્યાસ કોની સાથે કર્યું છે? તો ઇજિપ્ત સાથે કર્યું છે. ક્યાં કર્યું છે? તો રાજસ્થાનના ઉદયપુરની અંદર કર્યું છે. એના પછી નેક્સ્ટ આવે છે, ફેબ્રુઆરી 2023માં ભારતીય વાયુસેના દ્વારા કયું યુદ્ધ અભ્યાસ આયોજિત થયું? તો આન્સર આવશે પ્રલય. તો આન્સર શું આવશે? પ્રલય નામનું યુદ્ધ અભ્યાસ આયોજિત કર્યું છે વાયુસેના દ્વારા. એના પછી નેક્સ્ટ છે, હાલમાં ભારતીય નૌસેનાએ કયા રાજ્યમાં ભારતીય સેના અને વાયુસેના સાથે મેગા સૈન્ય અભ્યાસ એમ્પેક્સ 2023 આયોજિત કર્યું? તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. તો આની અંદર તમે જોઈ શકો છો કે ભારતીય નૌસેના છે, સાથે સાથે ભારતીય સેના એટલે કે આર્મી પણ છે અને ભારતીય એરફોર્સ વાયુસેના પણ આની અંદર સામેલ છે. યુદ્ધ અભ્યાસનું નામ છે એમ્ફેક્સ 2023. યુદ્ધ અભ્યાસ તટીય સુરક્ષા અને સેના તૈયારીની સમીક્ષા કરવા માટે આ યુદ્ધ અભ્યાસ કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? આંધ્રપ્રદેશની અંદર. એના પછી નેક્સ્ટ વાત કરીએ છીએ, જાન્યુઆરી 2023માં ઓપ્સ એલર્ટ અભ્યાસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? તો બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કરવામાં આવ્યું. જો આને હું ઇન્ડિવિજ્યુઅલી એટલા માટે ભણાવું છું કે આ આપણી આર્મી દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે, બીજા દેશ સાથે નહીં, પરંતુ આપણા ભારતની અંદર જ કંઈક ઇમ્પ્રુવમેન્ટ માટે આ યુદ્ધ અભ્યાસ કરવામાં આવે છે, એટલા માટે મેં આ બધા ઇન્ડિવિજ્યુઅલી લીધા છે. તો જાન્યુઆરી 2023નો ક્વેશ્ચન છે, ઓપ્સ એલર્ટ આ યુદ્ધ અભ્યાસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કરવામાં આવ્યું. 26 જાન્યુઆરી દેશ વિરોધી લોકો ઉપર અને દેશની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ, હાલમાં ભારત અને યુએસએ વચ્ચે તર્કસ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ચેન્નઈની અંદર કરવામાં આવ્યું. સંસ્કરણ હતું છઠ્ઠું. ભારતના એનએસજી અને યુએસએના એસઓએફ એટલે કે સ્પેશિયલ ઓપરેશનલ ફોર્સ. તો સ્પેશિયલ ઓપરેશનલ ફોર્સ ક્યાંની છે? યુએસએની છે. અને એનએસજી નો મતલબ શું થાય? National security guard. તો ભારતના નેશનલ સિક્યુરિટી ગાર્ડ અને યુએસએના એસઓએફ વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું. ઉદ્દેશ્ય એ જ હતો કે ભાઈ આતંકવાદીઓને હરાવવા, બંધકને સુરક્ષિત કરવા અને આતંકવાદીના હથિયારોને નિષ્ક્રિય કરવા, આ એમનો મેન હેતુ હતો.
નેક્સ્ટ વાત કરીએ, હાલમાં ભારત અને કયા દેશની વચ્ચે એફ ઇન્ડેક્સ 2023 યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? તો આન્સર આવશે 20 આફ્રિકી દેશ વર્સિસ ભારત. તો ભારતે રિસેન્ટલી 20 આફ્રિકી દેશ સાથે એફ ઇન્ડેક્સ 2023 યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું છે. ક્યાં થયું આનું આયોજન? તો પુણેની અંદર થયું. અને કયા નંબરનું સંસ્કરણ હતું? તો બીજા નંબરનું સંસ્કરણ હતું. તો મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. નેક્સ્ટ વાત કરીએ, ઓગસ્ટ 2023માં માલાબાર નૌસેના અભ્યાસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો સોરી આવ્યું, તો ઓસ્ટ્રેલિયાની અંદર કરવામાં આવ્યું. હવે જે આ માલાબાર નામનું યુદ્ધ અભ્યાસ છે એ કોની કોની વચ્ચે થાય છે? તો જે ક્વાડ કન્ટ્રી છે, આ ક્વાડ કન્ટ્રી વચ્ચે થાય છે. હવે ક્વાડ કન્ટ્રીની અંદર કયા કયા દેશો આવ્યા? તો એક તો અમેરિકા આવી ગયું, બીજું આવી ગયું જાપાન, ત્રીજું આવી ગયું ઓસ્ટ્રેલિયા અને ચોથું આવી ગયું આપણું ઇન્ડિયા. તો યુએસએ, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ઇન્ડિયા, તો આ ચાર દેશોને ક્વાડ કન્ટ્રી કહેવામાં આવે છે. અને સમયાંતરે મતલબ કે દર વર્ષે લાઇનસર વન બાય વન આ જે માલાબાર નામનું યુદ્ધ અભ્યાસ છે એ બીજા બીજા દેશની અંદર થાય છે. ટૂંકમાં એવું એટલું યાદ રાખો કે માલાબાર નામનું યુદ્ધ અભ્યાસ છે એ ક્વાડ કન્ટ્રી વચ્ચે થાય છે અને આ વર્ષે ઓસ્ટ્રેલિયાની અંદર કન્ડક્ટ કરવામાં આવ્યું. નેક્સ્ટ ટાઈમ બીજા ગમે તે દેશની અંદર થઈ શકે છે, એટલે કે આ યુએસએમાં પણ થઈ શકે છે, જાપાનમાં પણ થઈ શકે છે, ઇન્ડિયાની અંદર પણ થઈ શકે છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ, હાલમાં લા પેરોસ 2023 યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થયું? તો હિન્દ મહાસાગરની અંદર થયું. ત્રીજા નંબરનું સંસ્કરણ હતું. ફ્રાન્સ દ્વારા દર 2 વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. આ એક બહુરાષ્ટ્રીય યુદ્ધ અભ્યાસ છે, એટલે કે બે કરતા વધારે રાષ્ટ્ર એટલે કે દેશોએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું, જેમાં અમેરિકા, ભારત, ફ્રાન્સ, જાપાન અને ઓસ્ટ્રેલિયા સામેલ છે. એટલે કે સમજી લો કે ફ્રાન્સની સાથે સાથે જે ક્વાડ દેશો છે, આ ફ્રાન્સ અને ક્વાડ દેશો યાદ રાખી લેવાના, અમેરિકા, ભારત, જાપાન અને ઓસ્ટ્રેલિયા, એમની વચ્ચે આ લા પેરોસ 2023 યુદ્ધ અભ્યાસનું આયોજન થયું. ક્યાં થયું? હિન્દ મહાસાગરની અંદર થયું છે. ઓકે, હવે આપણે શું કરીશું? તો હવે આપણે ટોટલી કોષ્ટક દ્વારા સમજીશું. અત્યાર સુધી જે મેં ક્વેશ્ચન કર્યા હોય ને, મને એવું લાગ્યું કે ભાઈ આ મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે, એને આપણે ડિટેલ્સમાં ભણવા જોઈએ. હવે આપણે શું કરીશું કે કોઈ પણ દેશ સાથે આપણે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરીએ છીએ એને આપણે એક સાથે ભણીશું. જો આ રીતના ભણશો તો જ તમને યાદ રહેશે. ઇન્ડિવિજ્યુઅલી ગમે તે ક્વેશ્ચન ગમે ત્યારે ભણી લેશો કે ભાઈ વીર ગાર્ડિયન છે એ જાપાન સાથે થયું, પછી આવ્યું કે ભાઈ અલ નજા છે એ ઓમાન સાથે થયું, પછી પાછું જાપાનનું આવ્યું, એ રીતના ભણશો તો ક્યારે પણ યાદ નહીં રહે. તમારે શું કરવાનું છે, એ દેશ સાથે જેટલા પણ નામના આપણે યુદ્ધ અભ્યાસ કરીએ છીએ એને આપણે એક સાથે ભણી લેવાના છે. બીજી વસ્તુ કે અહીંયા બે કલરથી મેં અલગ અલગ હાઇલાઇટ કરેલા છે, તો એના પાછળનું કારણ એ છે કે જે મેં યલો કલરથી કરેલા છે, એનો મતલબ કે એ નામનું યુદ્ધ અભ્યાસ 2023ની અંદર કન્ડક્ટ કરવામાં આવ્યું છે. જે વ્હાઇટ કલરથી છે એ આ વર્ષે એટલે કે 2023માં કન્ડક્ટ નથી થયું. અમુક એવા યુદ્ધ અભ્યાસ છે જે દર 2 વર્ષે, દર 3 વર્ષે, દર 5 વર્ષે થતા હોય, તો 2023માં કન્ડક્ટ નથી કરાયા. એટલે કે યલો મેં કલર કરેલો છે એનો મતલબ એવો છે કે એ વધારે મહત્વના છે. કેમ? કારણ કે 2023માં કન્ડક્ટ કરવામાં આવ્યા છે. આ બીજા બધા છે એ એ દેશ સાથે થાય છે, પરંતુ 2023માં કન્ડક્ટ કરવામાં આવ્યા નથી. તો જોવા જઈએ તો આમ તો બધા મહત્વના છે, પરંતુ આટલા એટલા માટે હાઇલાઇટ કરેલા છે કે જે યલો કલરના છે એ 2023માં કન્ડક્ટ કરવામાં આવે છે, બીજા નથી કરવામાં આવે. ક્લિયર? ચલો, તો સૌથી પહેલા વાત કરીએ કે ભારત છે એ જાપાન સાથે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરે છે. તો એક તો વીર ગાર્જિયન છે અને ધર્મા ગાર્જિયન છે. એમાંથી વીર ગાર્જિયન ખાસ યાદ રાખીશું, કારણ કે 2023માં એનું પહેલું સંસ્કરણ હતું, પહેલી વખત થયું. તો વીર ગાર્જિયન અને ધર્મા ગાર્જિયન સાથે સાથે સિન્યુ મિત્રી, પછી સહયોગ, કાજિંગ અને જીમેક્સ. તો આ બધા જે યુદ્ધ અભ્યાસ છે એ આપણે જાપાન સાથે કરીએ છીએ, જેમાંથી વીર ગાર્જિયન અને ધર્મા ગાર્જિયન મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું, 2023માં કન્ડક્ટ થયા છે. એના પછી આવે છે નેક્સ્ટ ઓમાન. તો ભારત ઓમાન સાથે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરે છે? તો ઈસ્ટર્ન બ્રિજ છે, પછી અલ નજાહ છે, પછી અલ નગાહ છે, પછી નસીમ અલ બહર છે. તો આ બધા નામના જે યુદ્ધ અભ્યાસ છે એ આપણે ઓમાન સાથે કરીએ છીએ. 2023માં આમાંથી એક પણ થયું નથી. એના પછી નેક્સ્ટ આવે છે ફ્રાન્સ. તો ફ્રાન્સ સાથે આપણે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરીએ છીએ? તો એક તો વરુણ કરીએ છીએ. તો વરુણ 2023 આ થયેલું છે કન્ડક્ટ, યલો કરવાનું રહી ગયું છે, તો વરુણ નામનું છે. પછી ગરુડ નામનું છે, પછી શક્તિ નામનું છે, પછી ડેઝર્ટ નાઇટ નામનું છે અને ફ્રિન્જેક્સ છે. ફ્રિન્જેક્સનું આયોજન આ વખતે થયું છે, યાદ રાખીશું. તો ફ્રિન્જેક્સમાં તો નામથી જ ખબર પડી જાય, જો આ ફ્રિન્જેક્સ તો ફ્રાન્સ અને ઇન્ડિયા, ઓકે, FR એટલે ફ્રાન્સ, IN એટલે ઇન્ડિયા. તો ફ્રાન્સ અને ઇન્ડિયાનું આ યુદ્ધ અભ્યાસ છે. તો ફ્રિન્જેક્સ, ડેઝર્ટ નાઇટ, શક્તિ, ગરુડ અને વરુણ આ બધા નામના યુદ્ધ અભ્યાસ છે એ આપણે ફ્રાન્સ સાથે કરીએ છીએ. એના પછી નેક્સ્ટ આવે છે ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયા સાથે આપણે બે યુદ્ધ અભ્યાસ કરીએ છીએ, એક છે ગરુડ શક્તિ અને બીજું છે સમુદ્ર શક્તિ, જેમાંથી સમુદ્ર શક્તિ મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ આવે છે મલેશિયા. તો મલેશિયા સાથે આપણે ઉદાર શક્તિ અને હરિમો શક્તિ આ બે નામના યુદ્ધ અભ્યાસ કરીએ છીએ. એમાંથી હરિમો શક્તિ આપણે યાદ રાખીશું, 2023માં થયું છે. એના પછી નેક્સ્ટ આવે છે બ્રિટન, યુકે. તો યુનાઇટેડ કિંગડમ સાથે આપણે કયા કયા નામના યુદ્ધ અભ્યાસ કરીએ છીએ? તો એક કોંકણ શક્તિ જે મહત્વપૂર્ણ છે, ખાસ યાદ રાખીશું. તો કોંકણ શક્તિ અને અજય વોરિયર. તો કોંકણ શક્તિ અને અજય વોરિયર નામનું યુદ્ધ અભ્યાસ આપણે યુનાઇટેડ કિંગડમ યુકે સાથે કન્ડક્ટ કરીએ છીએ. એના પછી નેક્સ્ટ આવે છે શ્રીલંકા. શ્રીલંકા સાથે આપણે મિત્ર શક્તિ અને સ્લિનેક્સ. તો સ્લિનેક્સ જેમાં SL નો મતલબ થાય શ્રીલંકા, IN નો મતલબ થાય ઇન્ડિયા. તો 10% તો એવા નામ હશે જેમાં નામથી જ ખબર પડી જાય કે ભાઈ આ નામનું યુદ્ધ અભ્યાસ કયા દેશ સાથે આપણે કરેલું છે.
તો મિત્ર શક્તિ, અને યાદ રાખજો જો શક્તિ છે ને, શક્તિ એકલું શક્તિ તો ફ્રાન્સ સાથે, પરંતુ મિત્ર શક્તિ પૂછાય તો આન્સર આવશે શ્રીલંકા સાથે. એના પછી નેક્સ્ટ છે મૈત્રી. તો મૈત્રી નામનું જે યુદ્ધ અભ્યાસ છે એ આપણે કોની સાથે કરીએ છીએ? તો આન્સર આવશે થાઈલેન્ડ સાથે આપણે મૈત્રી નામનું યુદ્ધ અભ્યાસ કરીએ છીએ. એના પછી નેક્સ્ટ આવે છે સૂર્યકિરણ. તો સૂર્યકિરણ મોસ્ટ આઈએમપી છે. ઓકે, સૂર્યકિરણ એક જ યુદ્ધ અભ્યાસ છે જે આપણે નેપાળ સાથે કરીએ છીએ. તો નેપાળ સાથે આપણે કયા નામનું યુદ્ધ અભ્યાસ કરીએ છીએ? તો સૂર્યકિરણ નામનું યુદ્ધ અભ્યાસ કરીએ છીએ. એના પછી ડસ્ટ લિંક. તો ડસ્ટ લિંક નામનું યુદ્ધ અભ્યાસ આપણે કયા દેશ સાથે કરીએ છીએ? તો યાદ રાખીશું ઉઝબેકિસ્તાન સાથે કરીએ છીએ. એના પછી ખંજર, ખંજર નામનું યુદ્ધ અભ્યાસ આપણે કિર્ગિસ્તાન સાથે કરીએ છીએ. પછી બોંગો સાગર અને સંપ્રીતિ. તો સંપ્રીતિ મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. તો સંપ્રીતિ અને બોંગો સાગર નામનું યુદ્ધ અભ્યાસ આપણે બાંગ્લાદેશ સાથે કરીએ છીએ. પછી વિનબેક્સ. તો વિનબેક્સ તો જો V for Vietnam, I for India, તો વિનબેક્સ નામનું યુદ્ધ અભ્યાસ છે એ આપણે વિયેતનામ સાથે કરીએ છીએ. એના પછી સિંગાપોરની વાત કરીએ તો સિમ્બેક્સ છે. તો S for Singapore, I for India, તો સિમ્બેક્સ છે. આ સિવાય અગ્નિ વોરિયર અને બોલ્ડ કુરુક્ષેત્ર. તો બોલ્ડ કુરુક્ષેત્ર અને અગ્નિ વોરિયર આ બંને નામના યુદ્ધ અભ્યાસ આપણે સિંગાપોર સાથે કરીએ છીએ. એના પછી અમેરિકા સાથે આપણે ઘણા બધા યુદ્ધ અભ્યાસ કરીએ છીએ, જેમાં કોપ ઇન્ડિયા 2023 મોસ્ટ આઈએમપી છે, યાદ રાખીશું કે ભાઈ કોપ ઇન્ડિયા 2023 નામનું યુદ્ધ અભ્યાસ આપણે કયા દેશ સાથે કર્યું? યુએસએ સાથે કર્યું. આ સિવાય સેલ્વેક્સ છે, તો સેલ્વેક્સ નામનું યુદ્ધ અભ્યાસ પણ આપણે અમેરિકા સાથે કર્યું છે. પછી યુદ્ધ અભ્યાસ નામનું યુદ્ધ અભ્યાસ, યુદ્ધ અભ્યાસ નામનું યુદ્ધ અભ્યાસ પણ આપણે યુએસએ સાથે કરીએ છીએ. પછી વજ્ર પ્રહાર છે, સંગમ છે, પછી ટાઈગર ટ્રમ્પ છે. તો ટાઈગર ટ્રમ્પ, સંગમ, વજ્ર પ્રહાર, યુદ્ધ અભ્યાસ, સેલ્વેક્સ અને કોપ ઇન્ડિયા, આ બધા નામના યુદ્ધ અભ્યાસ આપણે અમેરિકા સાથે કરીએ છીએ. એના પછી એક નવું યુદ્ધ અભ્યાસ છે જે આપણે 2022 ની અંદર કન્ડક્ટ કર્યું હતું, એ છે લામિત્ય. ઓકે, લામિત્ય પહેલી વખત થયું હતું. તો લામિત્ય નામનું યુદ્ધ અભ્યાસ આપણે કોની સાથે કરીએ છીએ? તો સેસેલ્સ સાથે કરીએ છીએ, જેની કેપિટલ છે વિક્ટોરિયા. તો વિક્ટોરિયા સાંભળેલી હશે, ઓકે, ગાંધીજીની હિસ્ટ્રી વાંચી હશે તો વિક્ટોરિયા શબ્દ સાંભળેલો હશે. તો આ સેસેલ્સ દેશનું નામ છે, આ સેસેલ્સની કેપિટલ છે વિક્ટોરિયા. એના પછી નેક્સ્ટ છે ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા સાથે આપણે ઓસ્ટ્રા હિન્દ નામનું યુદ્ધ અભ્યાસ કરીએ છીએ. આ સિવાય ઓસ ઇન્ડેક્સ, ઓકે, ઓક્સ ઇન્ડેક્સ કરીને પણ એક યુદ્ધ અભ્યાસ છે જે આપણે ઓસ્ટ્રેલિયા સાથે કરીએ છીએ. એના પછી વાત કરીએ કઝાકિસ્તાન. તો કઝાકિસ્તાન સાથે જો આ કિર્ગિસ્તાન હતું, કિર્ગિસ્તાન સાથે ખંજર છે અને કઝાકિસ્તાન સાથે યાદ રાખજો કાજિંદ છે. તો કાજિંદ નામનું યુદ્ધ અભ્યાસ આપણે કઝાકિસ્તાન સાથે કરીએ છીએ. એના પછી નેક્સ્ટ વાત કરીએ, હવે 2024ના અમુક મહત્વપૂર્ણ છે, 2023ના એન્ડિંગના છે, એ પણ આપણે જોઈ લઈએ. જેમ કે બ્રાઇટ સ્ટાર 2023 આ યુદ્ધ અભ્યાસ જેનું આયોજન ઇજિપ્તની અંદર થયું છે, જેની અંદર ભારતીય વાયુસેના દ્વારા ભાગ લેવામાં આવ્યો. અમુક એવા યુદ્ધ અભ્યાસ હશે જે બહુરાષ્ટ્રીય હશે, તો બહુરાષ્ટ્રીયની અંદર એક દેશ ના હોય, ઘણા બધા દેશ હોય અને આ ટાઈપના ક્વેશ્ચન પૂછવાની શક્યતા બહુ ઓછી હોય છે. પરંતુ આપણી ભારતીય વાયુસેના અથવા તો ભારત દ્વારા એની અંદર પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હોય તો કદાચ એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે. તો બ્રાઇટ સ્ટાર 2023, તમને ખબર હોય કે નવેમ્બરની જે કરંટ અફેર્સનો જે લેક્ચર હતો એમાંથી 7થી લઈને 8 ક્વેશ્ચન જીપીએસસી 1-2 ની અંદર હતા. આપણું જે નવેમ્બર 2023નું current affairs છે એ તમારે ચેક કરવું હોય તો કરી લેજો. એ ખાલી એટલા કરંટ અફેર્સમાંથી 7થી લઈને 8 ક્વેશ્ચન જીપીએસસી 1-2 ની અંદર હતા. ઓકે, તમારે ચેક કરવું હોય તો કરી લેજો. તો જો બહુ ડીપમાં એટલું બધું જવાની જરૂર નથી. જો current affairs છે ને, મને ખબર છે ઘણા બધા વિડીયો છે જેમાં પર ડેના કરંટ અફેર્સનો 1 કલાકનો લેક્ચર હોય છે પર ડેનો. એટલું ડીપમાં નથી જવાનું. current affairs તમારે ક્વિક કરવાનું છે. મારો ખાલી 2.5 કલાકનો લેક્ચર હોય છે, 2.5થી લઈને 3 કલાકનો લેક્ચર હોય છે મંથલી કરંટ અફેર્સનો. મંથલી કરંટ અફેર્સનો કહું છું, 2.5થી લઈને 3 કલાકનો હોય છે, જેની અંદર હું મંથલી 200, 180થી લઈને 200 ક્વેશ્ચન કરાવું છું. આટલું તમે કરી લો, ઇનફ છે. પર ડેના 6થી લઈને 7 મેક્સિમમ. જો આમાં શું હોય છે કે બધું કરવાની જરૂર ના હોય, તમને ખબર પડી જ જાય કે ભાઈ આ વસ્તુ એક્ઝામની અંદર પૂછાઈ જાય એવી હોય, આ વસ્તુ ક્યારેય પણ પૂછાઈ જાય એવી ના હોય. તો પર ડેનું તમે જોવા જાઓ ને તો પર ડેના 6થી લઈને 7 ક્વેશ્ચન જ એક્ઝામ માટે મહત્વના હોય, બીજા બધા આલતુ ફાલતુ હોય, બધા આલતુ ફાલતુ હોય. 6થી લઈને 7 ક્વેશ્ચન જ હોય અને એને પણ તમારે ક્વિક જવાના છે, બહુ એટલું બધું ડીપમાં નથી જવાનું. current affairs એટલે current affairs. પછી કરંટ અફેર્સને તમે લિંક કરીને તમે આખી હિસ્ટ્રીને, મતલબ કે એમાં તમે જાઓ, એ વસ્તુ સારી છે, ખોટી નથી, પરંતુ એમાં એટલું બધું ટાઈમ ના બગાડશો. current affairs એટલે એટલું current affairs કરો, ઓકે, એટલું current affairs. અને 100% તમને જો હું જે પણ હું કરાવું છું નવેમ્બર કે ડિસેમ્બર કે જે પણ મંથલી current affairs ચલાવું છું, એમાં એવું પણ નથી હું બહુ ઉપર છલ્લું ચલાવું છું, થોડું તમને બેઝિક પણ કહું છું, એ કરંટ અફેર્સનું મહત્વ પણ સમજાવું છું, તો એ રીતના તમે વાંચો. ઓકે, 2.5થી લઈને 3 કલાકની અંદર આખું મંથનું current affairs ઇનફ છે. ઓકે, તો બ્રાઇટ સ્ટાર 2023 ઇજિપ્તમાં આયોજિત થયું છે, ભારતીય વાયુસેના દ્વારા ભાગ લીધો છે. પછી સીકેટ 2023 એનું આયોજન સિંગાપોરની અંદર થયું છે, જેની અંદર ભારતે પાર્ટિસિપેટ કર્યું હતું. પછી તરંગ શક્તિ 2024 એની અંદર પણ ભારતીય વાયુસેના દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હતું. એના પછી જાયદ તલવાર, આ યાદ રાખીશું, જાયદ તલવાર કરીને એક યુદ્ધ અભ્યાસ રિસેન્ટલી આપણે યુએઈ સાથે કર્યું. તો ભારત અને યુએઈ વચ્ચે થયું, ક્યાં થયું? દુબઈની અંદર આનું આયોજન થયું છે, એટલે કે યુએઈ ની અંદર કન્ડક્ટ કરવામાં આવ્યું છે. પછી માલાબારની તો આપણે વાત કરી લીધી, આ વર્ષે ઓસ્ટ્રેલિયાની અંદર થયું. પછી કોમોડો એક્સરસાઇઝ, તો કોમોડો નામની એક્સરસાઇઝ છે એનું આયોજન ઇન્ડોનેશિયાની અંદર થયું હતું, જે બહુરાષ્ટ્રીય યુદ્ધ અભ્યાસ હતું. પછી નોમેડિક એલિફેન્ટ, તો આ પણ યાદ રાખીશું, નોમેડિક એલિફેન્ટ છે એ ભારતે કયા દેશ સાથે કર્યું છે? તો મંગોલિયા દેશ સાથે કર્યું છે. તો એક્ઝામની અંદર આ પૂછાઈ જાય એવો ક્વેશ્ચન છે કે ભારતે મંગોલિયા દેશ સાથે કયા નામનું યુદ્ધ અભ્યાસ કર્યું? તો નોમેડિક એલિફન્ટ નામનું યુદ્ધ અભ્યાસ કર્યો છે.
એના પછી અલ મોહદ અલ હિન્દી, તો અલ મોહદ અલ હિન્દી નામનું યુદ્ધ અભ્યાસ આપણે સાઉદી અરેબિયા સાથે કર્યું છે, તો આ પણ મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું. એના પછી અભ્યાસ ચક્રવાત, જેનું આયોજન ગોવાની અંદર થયું છે અને કોના દ્વારા થયું? તો ભારતીય નૌસેના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. અને મિલન 2023નું આયોજન ભારતીય નૌસેના દ્વારા કરવામાં આવ્યું, કઈ જગ્યાએ? તો વિશાખાપટ્ટનમની અંદર. તો બસ આ જે કોષ્ટક છે એને તમે 2-3 વખત રિવિઝન કરો અને મેં તમને કીધું એમ કે તમારે કઈ રીતના કરવાના છે, તો દેશનું નામ પકડવાનું અને એ દેશ સાથે જેટલા પણ યુદ્ધ અભ્યાસ કરતા આવીએ એને તમારે એક સાથે યાદ રાખવાનો ટ્રાય કરવાનો છે. તો આ સાથે આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હોય તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દેજો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.